મોડે મોડે પણ પેલી કહેવત છે ને કે દેર આયે દુરુસ્ત આયે. શ્રમિકોને રાજપીપળા ખાતેથી તેમના વતન જવા ગાડી અને સામાજિક સંસ્થા દ્વારા જમાડી રવાના કરાયા. લોકડાઉનમાં ફસાયેલા પગપાળા ચાલતા મજૂર વર્ગના બહાર આવ્યું નર્મદા પોલીસ તંત્ર અને સામાજિક સંસ્થાઓ, તેમને જમાડી વતન જવા વાહન વ્યવસ્થા કરી આપવામાં આવી. કોરોનાના કારણે ભારતભરમાં લોકડાઉનની સ્થિતિમાં મજૂર વર્ગ અટવાયો છે, ત્યારે રોજ કમાઈ પોતાનું પેટું રળતા મજૂર વર્ગ કે જેઓ છોટાઉદેપુર, નસવાડી, કમાર તેમજ મધ્યપ્રદેશથી મજૂરી માટે સુરત તેમજ નવસારી જેવી મોટી સિટીઓમાં જાય છે. લોકડાઉન બાદ મજૂર કામ બંધ થતાં પોતાના વતન તરફ મજૂરોએ દોટ મૂકી છે, ત્યારે કેટલાક લોકો પગપાળા સોથી બસો કિલોમીટર ચાલી વતન તરફ જવા મજબૂર બન્યા છે. ત્યારે ચાલતા ચાલતા રાજપીપળા આસપાસ પહોંચેલા મજૂર વર્ગની વારે નર્મદા જિલ્લા પોલીસ તંત્ર તેમજ સામાજિક સંસ્થાઓ આગળ આવી હતી. ભૂખ્યા મજૂરોને બાળકોને રાજપીપળા કાલાઘોડા પાસે જમાડ્યા હતા. ત્યારબાદ પોલીસ પ્રશાસન તરફથી તેમને રાજપીપળાથી છોટાઉદેપુર સુધી પહોંચાડવાની પણ વ્યવસ્થા કરાઈ હતી. આ માનવતાભર્યા કાર્યને અટવાયેલા મજૂરોએ આવકાર્યું હતું અને પોલીસ તંત્ર અને સામાજિક સંસ્થાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સુરતથી આવ્યા છે. સવારે ચાર વાગ્યા નીકળ્યા હતા. રસ્તામાં ટોકડે ટોકડે હાલીને આવતા હતા. જેમ વાહન મળે એમ આવતા હતા. પછી જેમ વાહન ન મળે એટલે હાલીને આવતા હતા. પછી વાહનની સગવડ થઈ ગઈ, જમા કરવાનું કરી આપ્યું, છાશ ખીચડી બીચડી આપી દીધું અને વાહનની પણ વ્યવસ્થા કરી આપી છે. રાજપીપળાએ તો શું થયું સાહેબ, પછી અહીં ઉતારી દીધા. પછી અમને સાહેબની ગાડી પર અમને બેસાડી લાવ્યા. પછી અમને જમવાનું આપ્યું, છાશ બાસ આપી. પછી અમને ગાડી ભાડાની વ્યવસ્થા કરી આપી એટલે અમે અમને ઘર સુધી મૂકી જવા માટે નમ્ર વિનંતી લીધી છે.
આપનું નામ?
રાઠવા અલ્પેશભાઈ.
ક્યાંથી રહેવાસી, ક્યાંના છો તમે?
હું સજવા થાંભલાનો છું.
નમસ્કાર, ગુજરાત એડવાન્સમાં આપનું સ્વાગત છે. હમણાં હાલમાં મેં કેટલાક રાજપીપળા ખાતેના ગોપાલપુરા ગામના જે સામાજિક આગેવાનો જે છે તે લોકોને એક મેસેજ મળ્યો હશે તો ખબર નથી મને બી, મેં એક મેસેજ ફરતો કરેલો છે વોટ્સઅપ પર ને એની પર કે ભાઈ જે ગરીબ આદિવાસીઓ સુરતથી કાલના ચાલતા નીકળેલા છે રાતના ખાધા પીધા વગર, ને આ મેસેજનો કદાચ સોશિયલ મીડિયા વગર એમને ખબર પડી હોય તો ગોપાલપુરાના કોઈ છોકરાઓ, પાંચથી સાત છોકરાઓ છે કે જે સેવાભાવી છે, એ લોકો એમના તરફથી વેફર ને નાસ્તાનું બંદોબસ્ત કરીને લાવેલા છે. ને આ દેખી શકો છો, આ ગરીબ લોકોને એ લોકો એમના તરફથી નાસ્તો આપવાનું ચાલુ કર્યું છે. મેં એમને પૂછીશ, શું નામ છે તમારું?
પુષ્પરાજસિંહ ગોહિલ.
તમને કઈ રીતના મેસેજ મળ્યો કે આ વસ્તુ કઈ?
અમે રસ્તા પર આ લોકોને ચાલતા દેખેલા હતા અને પૂછવામાં આવ્યું અમને કે તમે ક્યાંથી આવો છો, તો એમને એવું કીધું સુરતથી ચાલતા નીકળેલા છે અને અમે આવી રીતે ગોધરા જઈએ છીએ, ધાર જઈએ છીએ. તો અમે વિચાર્યું કે અમારે યુનિટી લાઈવ વેફર તરફથી અમને નાસ્તોને એનું આયોજન કરીએ. બિચારા ગરીબ, કેટલા બે દિવસથી ખાધું નથી એમને.
આપ સાંભળી શકો છો કે એમનું કહેવું છે કે ભાઈ બે દિવસથી એટલે છોકરાઓએ ને આ લોકોએ ખાધું નથી. આપણી ગુજરાતમાં અને ભારતમાં એટલા લોકો સેવાભાવી છે, હાલમાં બી યુવા વર્ગ છે કે જે એકબીજાની સેવા માટે હંમેશા તત્પર રહે છે. અમે બીજાને બી પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે મિત્ર તમારું?
રવિરાજસિંહ રણજીતસિંહ ગોહિલ, ગામ ગોપાલપુરા રહેવાનું છે. મેં મને સવારમાં જ જોયું લોકો સુરતથી ચાલતા જાય છે, એમપી જાય છે, કવાંટ જાય છે. તો લોકો પૂછ્યું કે તમે જમ્યા કે નહીં? તો કે બે દિવસે જમવાનું નથી મળેલું અમને. તો અમારી યુનિટી લાઈવ વેફર છે, એના અમે સભ્ય છે બધા. તો અમારે પાસે સ્ટોક હતો પચાસ કિલોનો. તો અમે કીધું હમણાં તો સરકારે બંધ કરેલું છે આદેશ, તો આ બગડી જાય વેફર, એના કરતાં જે ચાલતી પબ્લિક જાય છે એમને થોડું નાસ્તાનું આયોજન કરીએ.
જોયું જોયું આપણે સાંભળ્યું, ખૂબ સરસ પ્રશંસનીય કામ છે આ છોકરાઓનું. મેં ગુજરાત એડવાન્સ થકી આ ગોપાલપુરાના દરેક છોકરાઓનો આભાર વ્યક્ત કરું છું. અનીસ ખાન બલુચી, GUJARAT ADVANCE.